મારા પપ્પા કંઈ પણ કરી શકે છોકરાઓ છોકરાઓ અંદર લડે તો એટલા ભયાનક ગપ્પા મારે કે તમે સાંભળો તો તમને એમ થઈ જાય કે ઓહો આના મનમાં આવું હશે એના પિતા વિશે કે મારા પપ્પા તને ખબર છે એક મુક્કો મારે તો તને પંદર ફૂટ દૂર ફેંકી દે એને પંદર ફૂટ નું માપ નથી ખબર એને પપ્પાની તાકાત ખબર છે આ એવી એવી ઉંમર છે કે જ્યારે પપ્પા જેવું શર્ટ પહેરવું ગમે પપ્પા જેવા જૂતા પહેરવા ગમે પપ્પાની જેમ માથું ઓળવું ગમે પપ્પાની જેમ ચાલવું ગમે એની જેમ બેસવું ગમે પપ્પા ખાવાનું એ ન ખાય તો નહીં ખાવાનું પપ્પા રીંગણ નથી ખાતા આપણે નથી ખાતા રીંગણ કદી ચાખવાની પણ તસ્દી નથી લીધી આપણે નથી ખાતા કેમ કે પપ્પા નથી ખાતા એ પછી એક સમય એવો આવે કે જ્યારે આપણને લાગે કે આપણે બહુ સ્માર્ટ થઈ ગયા દુનિયામાં આપણને વધારે સમજ પડે છે અને ત્યારે પપ્પા એકદમ ડોબા લાગે ઇરિટેટિંગ લાગે નેગિંગ લાગે એ જરાક કંઈ સલાહ આપે ખાસ આ બહુ સારું ખબર છે મને તમારી પાસે રાખો અને મજાની વાત એ છે કે અઢી કિલો નું બંડલ હાથમાં મુકાય ને ત્યારે એક પુરુષ પિતા થઈ જાય છે માના પેટમાં હોય ને ત્યાં સુધી પિતાને ખબર જ નથી પડતી કે પોતે બાપ બનવાનો છે મોટા ભાગના પુરુષોને આ રિયલાઇઝેશન ત્યાં સુધી થતું જ નથી જ્યાં સુધી એક્ચ્યુઅલ એ અઢી ત્રણ કિલોનું બંડલ કપડામાં લપેટાઈને બંધ આંખો સાથે એના હાથમાં મુકાય ટાઈમ વેન હી કે ઓ માય ગોડ આ કિલોની સાથે તો મેજર જવાબદારીઓ થઈ બહુ ઇન્ટરેસ્ટિંગ ઓબ્ઝર્વેશન્સ છે મારા ઘણા બધા પુરુષો એવા હોય કે ટિકિટ પિક્ચરની લેવાની હોય તો લાઇનમાં ઊભા ના રહે રેસ્ટોરન્ટમાં જમવા જાય અને જુએ કે કે આપણે લાઇનમાં નથી ઊભા રહેતા લગનમાં ના જમે કે લાઈનમાં ઊભા રહીને કોણ ખાય પણ સાહેબ બાળકનું એડમિશન લેવાનું હોય ને તો આગલી રાત થી લાઈનમાં ઉભા રહે અને કોઈ કોઈ પણ પ્રકારના વિરોધ વગર કઈ એમાં પોતે કઈ કરી રહ્યા છે એવો એને પોતાને કદાચ અહેસાસ પણ નથી હોતો કોઈ દિવસ ગાડીમાંથી પગ નીચે ના મૂકે અહીં સુધી જવું હોય ને તો પણ ગાડી કઢાવે ત્રણ બિલ્ડિંગ દૂર જવા માટે પણ ચાલીને ન જાય અને બચ્ચું સાયકલ શીખતું હોય ને તો એની પાછળ પકડીને કેટલા કિલોમીટર દોડે અને આ આ બધું જે કરે એને એને પોતાને ખબર પણ નથી કે આ એનામાં આવતું ટ્રાન્સફોર્મેશન છે કેટલા બધા પુરુષોને મેં જોયા છે કે પોતે અમુક શાક ન ખાતા હોય અમુક રીતે વર્તતા હોય ડાઇનિંગ ટેબલ ઉપર નક્કી કર્યું અમુક આમ જ જોઈએ આમ ન જ જોઈએ પછી એ જોઈએ કે બચ્ચું ઓબ્ઝર્વ કરે છે ફોલો કરે છે એટલે નક્કી કરે કે યાર મેં તો આખી જિંદગી કારેલા ન ખાધા પણ આને શીખવવું પડશે એટલે એની પત્નીને કે મારી કારેલા મને બહુ ભાવે છે પત્ની પણ પણ હશે એને સમજાય આ એક પુરુષમાંથી પિતા બનવાની પ્રક્રિયા છે બહુ બહુ સુંદર રીતે થતી હોય છે આ પ્રક્રિયા આ બદલાવ ત્રણેક વર્ષનું બાળ દીકરો હોય ને ઘરમાં તો એને રડે એટલે પેરેન્ટ્સ ખખડાવે છોકરી છે તો રડે છે થોડો મોટો થાય દસ અગિયાર વર્ષનો અરીસામાં જોઈને આમ પટિયા પાડે એટલે એને મમ્મી વડે છોકરીઓની જેમ પટિયા પાડે છે અરીસામાં જોયા કરે છે થોડો હજી મોટો થાય એટલે વાલ કરવા આવે માને કે ભેટે કે ખોળામાં બેસે કે શું છોકરીઓની જેમ ચોંટા ચોંટ કરે છે હજી થોડો મોટો થાય અને યુવાન લગભગ થવાની તૈયારીમાં હોય અને અમુક જાતની હસે તોફાન કરે અમુક રીતે કે છોકરીઓની જેમ શું ખીખી ખીખી કરીને હસે છે અને પછી પચીસ વર્ષનો થાય છવ્વીસ વર્ષનો થાય લગ્ન થાય એટલે પત્ની સૌથી પહેલી ફરિયાદ કરે કે તમે તો એક્સપ્રેસિવ જ નથી પણ સાહેબ એક્સપ્રેશન તો ત્રણ વર્ષ નો તો ત્યારથી એને શીખવ્યું કે નહીં કરવાનું રડવાનું નહીં બોલવાનું નહીં વહલ દેખાડવાનું નહીં ચોંટવાનું નહીં ભેટવાનું નહીં દીકરી ઘરમાં જન્મે ને ત્યારથી તમે જુઓ એક પિતામાં વિચિત્ર બદલાવ આવે બે દીકરાનો બાપ હોય અને એક દીકરીનો બાપ હોય એમાં તમને ખબર જ પડે કે આ અચાનક જ મૃદુ થઈ ગયું હોય માણસ તરીકે એનામાં કંઈક વિચિત્ર જ પ્રકારની મૃદુતા આવી ગઈ સારો થઈ જાય નમ્ર થઈ જાય થોડો તમને સમજાવવા માંડે કે આના ઘરમાં એક કશુંક બદલાવ થયો છે કેમ થાય છે આવું પુરુષની અંદર જે સ્ત્રણ ભાવ છે આપણે બધા જાણીએ છીએ કે એક થોડું સ્ત્રીત્વ અને થોડું પુરુષત્વ મળીને એક આખું તત્વ બને છે એની અંદરનું જે સ્ત્રણ ભાવ છે જે આજ સુધી કોઈ દિવસ કોઈના પર એક્સપ્રેસ જ નથી થયો એ અચાનક એક્સપ્રેસ કરવાની એને જગ્યા મળી જાય છે મેં એવા એવા ટાવરિંગ ઈગો જોયા છે એની દીકરીના નેલ પોલિશ કરતા અઢી વર્ષની અને દીકરી એને ખખડાવે કે સરખી રીતે કરો આવી રીતે નહીં કરવાનો અને મને ખબર છે એમ કે હા બેટા લાવ કરી આપું સરખી રીતે આપણે ભૂસીને ફરી કરીએ અને એવા એવા માણસો એમ કે તમે એ લોકો એનાથી થથરતા હોય આઈએસ ઓફિસરના ટેબલ પર પૈસા મૂકીને એમ કે ટેન્ડર થવું જોઈએ એવા લોકો એની દીકરીની નેલ પોલિશ કરતા હોય તો આ ધ્રુજતા મેં જોયા છે કારણ એ છે કે પિતા છે ને એ આમ અખૂટ વાલ છે ખૂબ સ્નેહ છે પણ આ કોમ્પ્રેસ્ડ સ્ટ્રેન્થ છે અંબુજા સિમેન્ટ પૂરી રાખ્યો છે આ સ્નેહને આ પ્રેમને આ વાલને એક્સપ્રેસ થવા જ નથી દેતા